નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
હોટલ, ગેસ્ટ હાઉસ, રિસોર્ટ તેમજ અન્ય સ્થળોએ ભાડે રહેનારના ઓળખ પુરાવા અંગે જાહેરનામું, દૈનિક માહિતી ઓનલાઈન મળી રહે તે હેતુથી એપ પથિક ગુજરાત પોલીસ દ્વારા બહાર પાડેલ છે. સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત બીલીમોરા નગરપાલિકા દ્વારા વિવિધ સ્લમ વિસ્તારમાં સાફસફાઈ કરવામાં આવી. બીલીમોરા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા પખવાડિયાના ભાગરૂપે આજરોજ નગરપાલિકા વિસ્તારમાં આવેલ લંકાલોજ, રાવલનગર, કાંકરાખાડી સ્લમ વિસ્તારના ઘનકચરાના સોર્સ સેગ્રીગેશન અંગે લોકોને સમજૂતી આપીને લોકોમાં જાગૃતિ લાવવાની કાર્યવાહી કરવામાં આવી. બહુમાળી બિલ્ડિંગમાં ચાલતી વિવિધ સરકારી કચેરીઓને તાત્કાલિક ધોરણે ખસેડવાની નોટિસ અપાઈ. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં DMLT, PGDMLT, GNM, ANM, OT technician, dialysis technician અને હોસ્પિટલ આસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્सेસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો. સીઆર પાટીલે કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના મંત્રી તરીકેનો કાર્યભાર સંભાળ્યો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. નવસારીની તપસ્યા નારી સેવા સમિતિની પ્રમુખ રિશિદા ઠાકુર સહિત અન્ય 5 સામે ફરિયાદ મામલો. લાંબા સમય બાદ રિશિદા ઠાકુરને નવસારી એલસીબી પોલીસે ઝડપી પાડી. ટેકનિકલ સર્વેલન્સથી રિશિદા ઠાકુરને દિલ્હીથી નવસારી એલસીબી પોલીસે ઝડપી પાડી. નવસારી એડિશનલ એન્ડ સેશન જજે રિશિદા ઠાકુરની આગોતરા જામીન અરજી અગાઉ ફગાવી હતી. ત્યારે ગણદેવીના યુવાનને સરકારી નોકરી આપવાના બહાને 33 લાખથી વધુ રૂપિયા ચટ્યા હોવાની ફરિયાદ નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી હતી. 2021થી અત્યાર સુધી રેલવેમાં નોકરી આપવાના બહાને પૈસા લઈને નોકરી ન આપતા યુવાન સાથે છેતરપિંડી કરી હતી. ધરપકડ થયા બાદ વધુ તપાસ નવસારી ટાઉન પોલીસે શરૂ કરી છે. છાપરા ચાર રસ્તા ખાતે વહેલી સવારે લાંબુ ટ્રાફિક જામ સર્જાયો. ત્યારે આ વિસ્તારમાં મોટા પ્રમાણમાં શાળાઓ આવી હોવાથી સવારના સમયે ટ્રાફિક જામ હોય છે, ત્યારે સ્કૂલ બસો, ટ્રકો, રિક્ષાઓ અને અન્ય વાહનો ટ્રાફિક જામમાં ફસાયા. ટ્રાફિક પોલીસની વ્યવસ્થા ન હોવાને કારણે લોકોના કિંમતી સમય ટ્રાફિક જામમાં ફસાતા વેડફાયો. ત્યારે દરરોજ સવારે છાપરા ચાર રસ્તા ખાતે ટ્રાફિકના દ્રશ્યો સર્જાય છે. આજે ચાર રસ્તાઓ પર 2 કિલોમીટર લાંબા ટ્રાફિક જામથી લોકો હેરાન થઈ ગયા. કલાક બાદ ટ્રાફિક પોલીસે આવીને ટ્રાફિક હળવો કરવાની તજવીજ હાથ ધરી.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
ઉધના દરવાજા ઉપર નવસારી તરફ આવતા મુસાફરોને પડતી મુશ્કેલી. નવસારીથી સુરત તરફ રોજ નોકરી ધંધાર્થે બસ દ્વારા જતા હજારો મુસાફરોને ઉધના દરવાજા બસ સ્ટોપ ઉપર ઇકો ચાલકોને લીધે પરેશાની થઈ રહી છે. ચીખલી, બીલીમોરા, ગણદેવી અને નવસારીથી હજારો મુસાફરો બસ મારફતે સુરત નોકરી ધંધાર્થે જાય છે અને મોટાભાગના મુસાફરો ઉધના દરવાજા ઉતરે છે અને સાંજે ઉધના દરવાજાથી જ બસ પકડે છે. ઉધના દરવાજાનું સ્ટોપ નાનું છે અને મુસાફરો વધુ હોય છે. આ સ્ટોપમાં માંડ 10 મુસાફરો બેસી શકે છે, તેમાં પણ ગેરકાયદેસર મુસાફરોની હેરફેર કરતા ચાલકો અડીંગો જમાવે છે. આ ઇકો ચાલકો ઇકો પણ ગમે તેમ ઊભી રાખે છે, જેને લઈને મુસાફરોએ તાપમાં ઊભું રહેવું પડે છે. સુરતમાં ટ્રાફિકનો કડક અમલ કરાવે છે, પણ અહીં ઉધના દરવાજા પાસે ટ્રાફિક પોલીસ જેવું કંઈ નથી અથવા તો ઇકો ચાલકો સાથે સાંઠગાંઠ હોય એવું લાગે છે. આ બાબતે પોલીસ તંત્ર યોગ્ય પગલાં ભરે એ જરૂરી છે. સરકારના ધારાધોરણ અનુસાર સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત કાર્યરત બીઆરસી ભવન નવસારી ખાતે ફરજ બજાવતા સેવક દયાળજીભાઈ પટેલનો નિવૃત્તિ સન્માન સમારંભ યોજવામાં આવ્યો, જેમાં નવસારી બ્લોકના તમામ કર્મચારીઓ હાજર રહ્યા હતા અને બીઆરસી કોઓર્ડિનેટર દ્વારા કાર્યક્રમની રૂપરેખા આપવામાં આવી હતી.
ખેરગામમાં ભૈરવી ચોકડી ખાતે હાઈમાસ્ટ બત્તી શ્રીરામ ધ્વજ સાથે ઝળહળી, ગ્રામજનોમાં આનંદ. ખેરગામના ગૌરવપથ જેવા નવા રોડ ખાતે મહાત્મા ગાંધી વર્તુળ પછી ડોક્ટર બાબા સાહેબ વર્તુળ ખાતે 60 ફૂટ ઊંચા હાઈમાસ્ટ વીજ સ્તંભ ઊભો થયો છે, જેમાં આરાધ્યદેવ ભગવાન શ્રીરામની ધ્વજા પણ લહેરાઈ રહેતા ગ્રામજનોમાં આનંદની લહેર પ્રસરી છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 34.7 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 27.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 78% જ્યારે સાંજે 56% રહ્યું હતું. હવાની ગતિ 6.0 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.